નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષા બારોટે જોરદાર સોંગ ગાયું છે. ખાલી તમે બેનનો અવાજ સાંભળો મિત્રો. મિત્રો, એવું કહેવામાં છે કે જો લોકો તમને સપોર્ટ કરે તો તમે રાતોરાત વાયરલ થઈ જાઓ. એવું જ મિત્રો બેનની જોડે થયું છે. બેન હમણાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને અલગ અલગ સોંગ લાવી રહ્યા છે મિત્રો. અલગ અંદાજમાં સોંગ ગાઈ રહ્યા છે અને એ પણ જોરદાર સોંગ ગાઈ રહ્યા છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળી લો. અને બેને એવું સોંગ ગાયું છે કે આખો દિવસ મારી જોડે વાતો કરે છે. જોરદાર સોંગ ગાયું છે મિત્રો. બે વફા સોંગ છે. ખાલી તમે એક વખત બેનનો અવાજ સાંભળો. જો તમને બેનનો અવાજ સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી એક વખત તમે બેનનો અવાજ સાંભળો, કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
વીડિયો કોલ મને કરે છે. દિવસ ફોન મેસેજ મને કરે છે. વીડિયો કોલ મને કરે છે. દિવસ ફોન મેસેજ મને કરે છે. એ જીવી તું નહીં શકે મારા.